નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 11, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં યુનિટ નંબર 3, ત્રીજું યુનિટ, જેમાં આપણે બીજું રીડ ભણવાનું છે. બીજું રીડમાં આપણને એક પોયમ આપી છે નાનકડી એવી, નામ છે જેનું woodman spare that tree, કે હે કઠિયારા, એ વૃક્ષને છોડી દે. બરોબર? વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આ પોયમ આપણને આપી છે એક કવિ દ્વારા લખેલી કે the woodman spare that tree, A poem બહુ જ આમ હૃદયને ટચ કરી નાખે એવી, આમ દિલને જે છે આમ હૃદય સ્પર્શી જાય એવા પ્રકારની પોયમ છે. બરોબર? જે આપણા પોએટ છે જ્યોર્જ, એ જ્યોર્જ જ્યારે બાળપણમાં હતા, નાના હતા, બરોબર, ત્યારની એક ઘટના છે. બરોબર? એ એક એના કિસ્સાને, એના બાળપણના જે કિસ્સા છે એને ઘટનાને જે છે એને એક પોયમ તરીકે વર્ણન આપ્યું છે, એક કવિતાનું સ્થાન આપ્યું છે. છે એવું પોયમની અંદર કે એક ભઠિયારો, એક કઠિયારો હોય છે જે લાકડા કાપવા માટે આવતો હોય છે. આપણને ખબર છે પહેલાના સમયમાં જ્યારે અત્યારે ઓલા શું કહેવાય કે મશીનો આવી ગયા છે ને હવે, આમ ડ્ર કરીને જે છે ઝાડ કાપી નાખે, વૃક્ષ કાપી નાખે. પહેલાના સમયમાં કઠિયારા આવતા, ગામે ગામે જાય, વૃક્ષો કાપે ને વૃક્ષ કાપીને એના લાકડાને વેચીને પૈસા કમાતા. તો એક દિવસ લેખકના, સોરી, કવિના ગામમાં પણ જે છે એક કઠિયારો આવે છે. એક મોટું એવું આ ઓકનું વૃક્ષ છે, જેમ આપણે કેમ લીમડાનું ને આંબાનું ઝાડ હોય એની જેમ લેખકના, કવિના ઘરમાં, ઘર પાસે જે છે એક ઓકનું ઝાડ છે. તો એ કઠિયારો જે છે એને કાપવા માટે આવે છે પોતાની કુહાડી લઈને. અને અહીંયા કવિ જે છે એને આમ એક કહી શકાય એક પ્રકારની ધમકી, એક ચેતવણી આપે છે કે એ કઠિયારા ઊભો રહી જા, એને કાપતો નહીં, એ વૃક્ષ કઈ કપાવવું ન જોઈએ, મારી યાદો જોડાયેલી છે એની સાથે, મારું બાળપણ એને ભેગું વીતેલું છે, એ કપાવવું ન જોઈએ. એવા પ્રકારની એક ધમકી, ચેતવણી પોતાની મૃદુ ભાષામાં, પોતાની હળવી શૈલીમાં જે છે આ કવિ પેલા કઠિયારાને સમજાવી રહ્યા છે કે ભાઈ એ વૃક્ષને કાપવાનું રહેવા દે, બરોબર, એ વૃક્ષને બક્ષી દે. હું કહે છે woodman spare that tree, કે હે કઠિયારા, સ્પેર, સ્પેર એટલે બક્ષી દે, છોડી દે, એ છોડી દે, એ વૃક્ષને છોડી દે. Woodman spare that tree, એ વૃક્ષને કાપવાનું છોડી દે. Touch not a single bough, શું કહે છે? Touch not a single bough. Touch એટલે થાય અડવું, ટચ એટલે અડવું, સિંગલ એટલે એક અને બો એટલે થાય છે ડાળી. એ વૃક્ષની એક પણ ડાળીને અડતો નહીં. આમ કહું છું ને ચોખ્ખી ભાષામાં એક ચેતવણી, ધમકી આપતું કહે છે. હું કહે છે કે હે કઠિયારા, એ વૃક્ષને છોડી દે, એની એકે ડાળી અડતો નહીં. ઇન યુથ, યુથ એટલે થાય યુવાની, યુવાની એટલે પાછું કવિ જે છે એ અત્યારે યુવાન છે, પણ પોતાના આગળના યુવાન એટલે કે બાળપણમાં, કિશોરાવસ્થામાં, તરુણાવસ્થામાં it શેલ્ટર્ડ મી, એને મને શેલ્ટર આપેલું છે. હવે શેલ્ટર એટલે શું થાય? તો શેલ્ટર એટલે છત થાય, છાપરું, જે તમારું રક્ષણ કરે, જે તમારું પ્રોટેક્શન કરે, બરોબર, ટાઢ, તડકા, વરસાદથી બચાવે એને શેલ્ટર કહેવાય. તો હું કહે છે મારા બાળપણમાં એને મારું રક્ષણ કર્યું છે. And I will, I double L નો મતલબ થાય છે I will, I will protect it now, અને હવે હું એનું રક્ષણ કરીશ.
હું કહે છે કવિ કે હે કઠિયારા, એ વૃક્ષને જવા દે, એની એક પણ ડાળી અડતો નહીં. નાનપણમાં એણે મને રક્ષણ આપ્યું છે, હવે હું એને રક્ષણ આપીશ. 'Twas my forefathers' hand. હવે 'twas, હવે કવિતા છે, કવિતામાં છે ને શબ્દો હંમેશા તોડી મરોડીને જ લખેલા હોય. 'Twas નો મતલબ થાય છે it was, બરોબર છે? 'Twas નું છૂટું થઈ જાય છે શું? It was. It was. It was my forefathers' hand. Forefathers એટલે ચાર પપ્પા નહીં, એકવાર ધ્યાનથી જુઓ. ફોર ફાધર્સ એટલે થાય છે પૂર્વજો, કે આ મારા પૂર્વજોના હાથે, that placed it near his cot. આ વૃક્ષ જે છે મારા પૂર્વજોના હાથે રોપાયેલું છે. ક્યાં? તો કે that placed it near his cot, એ જ્યાં સૂતા હતા, એની જ્યાં પથારી હતી, એની પથારીની, એના ખાટલાની બાજુમાં જે છે એના વૃક્ષ વાવેલું હતું. મારા પૂર્વજોએ, કવિ કહે છે કે મારા પૂર્વજોએ એના પથારીની બાજુમાં આ વૃક્ષનું વાવન કર્યું હતું. There, woodman, let it stand. અને ત્યાં જ, કઠિયારા, ત્યાં જ એ વૃક્ષને નિંજણ રહેવા દેજે. ચોખ્ખા શબ્દોમાં કહે છે કે વૃક્ષ ત્યાંથી હલવું ન જોઈએ, ત્યાં ને ત્યાં જ એને રહેવા દે, કાપતો નહીં, એમ ધમકી આપે છે. પછી શું કહે છે? Thy axe shall harm it not. Thy axe, thy એટલે તારી, એક્સ એટલે કુહાડી, shall harm it not, shall એટલે ભવિષ્યકાળ, હાર્મ એટલે નુકસાન પહોંચાડવું, તારી કુહાડીથી એને એક પણ પ્રકારનું નુકસાન ન થવું જોઈએ. That old familiar tree, એ જે મારું જૂનું પરિચિત વૃક્ષ છે. હવે જૂનું એટલું મોટું વૃક્ષ છે, બરોબર? કવિ જે છે નાના થયા ત્યારથી વૃક્ષ ભેગા રમતા હોય, પોતાનું બાળપણ વિતાવ્યું હોય, એટલે એક લાગણી બંધાઈ ગઈ હોય, બરોબર? અહીંયા આપણે જો ઘણા વિદ્યાર્થીઓ સમજવામાં થોડી ઘણી ભૂલ કરતા છે, સર, કવિને એક વૃક્ષ પ્રત્યે લાગણી કઈ રીતે બંધાઈ શકે? જો ભાઈ, હું તમને તમારા બાળપણમાં લઈ જવા માંગુ છું. તમે જરાક તમારા બાળપણમાં જાઓ અને યાદ કરો, તમારી પાસે એક રમકડું હશે, એક અથવા બે એવા રમકડા હશે કે જેને તમે સાથે લઈને સૂતા હશો નાનપણમાં, બરોબર? અત્યારે 11મું ભણો છો, આજથી બહુ જાજુ ને 11 વર્ષ પહેલાની ખાલી ઘટના યાદ કરો, જ્યારે તમે પહેલા ધોરણમાં અથવા તો સિનિયર જુનિયર કેજીમાં ભણતા હતા, ત્યારે તમારી પાસે એકાદું એવું રમકડું હશે કે જેને તમે હંમેશા પોતાની સાથે રાખતા હતા. રાખતા હતા, અત્યારે નહીં, પહેલા રાખતા હતા. સૂતી વખતે ભેગું લઈને સૂતા, ઉઠીને તરત જે છે એ રમકડા ભેગું રમતા. તો ત્યારે આપણી એ વસ્તુ પ્રત્યેની, એ રમકડા પ્રત્યેની લાગણી નહોતી બંધાઈ ગઈ? એ રમકડું તૂટી ગયું ત્યારે કેટલું દુઃખ થયું હતું, યાદ કરો તો જરાક. તો સેમ અહીંયા કવિને પણ ઈ જ છે. કવિના માટે રમકડું જે છે, રમકડું નહોતું, એક વૃક્ષ હતું. નાનપણથી ભેગા રહેલા છે, એની ભેગા મોટા થયેલા છે, લાગણી તો હોય ને. હું કહે છે કે that old familiar tree, પેલું જૂનું જાણીતું વૃક્ષ, whose glory and renown, કે જેની ખ્યાતિ આખા વિશ્વમાં પ્રખ્યાત છે. ક્યાં ક્યાં પ્રખ્યાત છે? And spreaded over land and sea. Over એટલે OVER, over, એ જેની ખ્યાતિ જે છે, જેની ખ્યાતિ પાણીમાં અને દરિયામાં, દરિયામાં અને જમીન ઉપર બધી જગ્યાએ પ્રખ્યાત છે. હે સર, આ વૃક્ષ એટલું બધું ફેમસ હશે?
કે વૃક્ષની ખ્યાતિ, વૃક્ષનું નામ સમુદ્રમાં, આખી જમીનો ઉપર, ધરતી ઉપર બધે ઓળખાતું હશે. હવે જો પહેલી વસ્તુ સમજો, જમીન. જમીન માટે વૃક્ષો અતિશય મહત્વના છે. કેમ? કારણ કે જમીન જે વૃક્ષો હોય, વૃક્ષના મૂળ હોય ને, એ વૃક્ષોના મૂળ એ જમીનને જકડી રાખે, એટલે જમીન જે છે આમ ફેલાય નહીં. આપણે લગભગ વિજ્ઞાનમાં નાના ધોરણમાં ભણ્યા હશો કે વૃક્ષો જમીન રણને આગળ વધતું અટકાવે છે. હવે એ રણને આગળ વધતું અટકાવે છે, સાથે સાથે જમીનને રણ થતું બચાવે જ છે ને. વૃક્ષોના મૂળમાં જે છે, વૃક્ષોના મૂળમાં જમીન જકડાઈ જાય એટલે જમીન જે છે આગળ વધી ન શકે, વહી ન શકે, જેના કારણે જમીનની અસ્તિત્વતા જળવાઈ રહી. અને બીજું દરિયો, આપણને ખબર છે દરિયો જે છે, દરિયામાંથી પાણી બાષ્પીભવન થાય ને વાદળ બને ને વૃક્ષો વરસાદને લાવે. તો પાણી માટે અને કોના માટે? જમીન માટે, બધા માટે વૃક્ષ તો જરૂરી છે જ તને. તો કહે છે and wouldest thou hew it down, અને હું કહે છે અને તું હું એને કાપી નાખીશ? એન્ડ વુડેસ્ટ થો, થો એટલે થાય છે યુ, વુડેસ્ટ એટલે ભૂતકાળ, ભવિષ્યકાળની વાત કરે છે. You thou cut it down, કે શું તું એને કાપી નાખીશ? Woodman forbear my the stroke, હે કઠિયારા તારા ઘાને રોકી લે. તું જે ઘા મારવા, તું જે સ્ટ્રોક મારવા જઈ રહ્યો છો, તારી કુહાડીનો જે ઘા મારવા જઈ રહ્યો છો એને અટકાવી દે. Cut not its earth bound ties. Earth bound, earth એટલે પૃથ્વી, બાઉન્ડ એટલે જોડી રાખે એવું, પૃથ્વીને જોડી રાખે એવી ગાંઠ એટલે કે વૃક્ષના મૂળ. એ વૃક્ષના મૂળને કાપતો નહીં, એ વૃક્ષને કાપતો નહીં. O spare that aged oak, એ વૃદ્ધ ઓકને, ઓક એટલે ઓક પ્રકારનું વૃક્ષ, ઓ પ્રકારના વૃક્ષને જે છે તું છોડી દે. એ એજડ, એજડ એટલે વૃદ્ધ, ઘરડું થઈ ગયું છે ને, બહુ મોટું વૃક્ષ છે, બહુ જૂનું વૃક્ષ છે. શું કહે છે કે એ જૂના વૃક્ષને, એ ઘરડા વૃક્ષને તું બચાવી લે, એને રહેવા દે. Now towering to the skies, હવે તો એ આકાશને પણ ચૂમી રહ્યું છે, એટલું બધું ઊંચું થઈ ગયું છે, એને તું રહેવા દે. પછી કહે છે when but it idle boy, હું કહે છે when it idle boy, idle એટલે થાય છે નવરો, ખાલી, જેને કઈ કામ ન હોય ને એને આઈડલ કહેવાય. આઈડલ મેન એટલે નવરો માણસ. પણ લેખક અત્યારે તો યુવાન છે, અત્યારે જ્યારે પોએમ લખી રહ્યા છે ત્યારે યુવાન છે, પણ પેલા નાના હતા, નાના હતા નવરા જ હતા ને. બાળક જ્યારે પેલું બીજું ભણતા હોય ત્યારે એનું શું કામ હોય? ફ્રી જ હતા ને, નવરા જ હતા. તો હું કહે છે કે જ્યારે હું એક નાનો છોકરો હતો, જ્યારે હું એક નાનો બાળક હતો, I sought its grateful shade. I sought, sought એટલે થાય મારી ઈચ્છા હતી, મને એવી ઈચ્છા હતી. શું ઈચ્છા હતી? It's grateful shade, કે મને એનો પ્રેમ ભરેલો છાંયો મળે, બરોબર. હું માંગતો, હું એની ઈચ્છા રાખતો કે જ્યારે હું નાનો હતો ને ત્યારે નાનપણમાં મારી એક જ ઈચ્છા હતી હું કે મને એ વૃક્ષનો છાંયો મળે. પછી હું કહે છે in all their gushing joy, એના તમામ ઉમળકામાં, Here too my sisters played. અહીંયા જ મારી બહેનો રમી છે. My mother kissed me here. મારા મમ્મીએ મને અહીંયા જ વહાલ કર્યો છે. My father pressed my hand. મારા પપ્પાએ મારો હાથ મરડ્યો છે. હવે જો આ પહેલી લાઈન સમજાય કે my sister played એટલે કે મારી બહેનો અહીંયા રમેલી છે. પણ આ બે લાઈન જે છે, my mother kissed me, મારા મમ્મીએ વહાલ કર્યો છે, અને my father pressed my hand. હવે પ્રેસ્ડ my hand એટલે શું થાય? તો કે હાથ મરડવો, હાથને દબાવવો. તો એ હાથને દબાવવા દ્વારા કવિ એવું કહેવા માંગે છે કે આ એ જ જગ્યા છે કે જ્યાં મારા પપ્પાએ મને વૃક્ષ ચડતા, વૃક્ષ ઉપરથી ઉતરતા, ચાલતા, દોડતા, સાયકલ ચલાવતા આ બધું શીખ્યું છે. બરોબર? અહીંયા જે મધરવાળી વાત કરી છે એ વહાલનું પ્રતીક છે. આપણને ખબર છે માતા જે છે એ વહાલનું, પ્રેમનું પ્રતીક છે અને પપ્પા જે છે એ સખ્તાઈનું, મજબૂતીનું પ્રતીક છે. બરોબર? તો હું કહે છે કે આ જે જગ્યા છે કે જ્યાં મારી માતાએ મને વહાલ કર્યો છે, મારા પપ્પાએ મને મજબૂત બનાવ્યો છે. Forgive this foolish tear. હવે આ વાક્ય એવું કહેવા માંગે છે કે એટલું સાંભળીને, આજે my father pressed my hand, એટલું સાંભળીને પેલો જે કઠિયારો હશે એ લગભગ રડવા માંડ્યો હશે કે ભાઈ એટલું બધું જે છે જૂનું વૃક્ષ છે, આ ભાઈ બાળકને એટલી બધી લાગણી જોડાયેલી છે, તો કઠિયારો થોડોક આમ રડમસ થઈ ગયો હશે. તો એને કહે છે કે ફોરગીવ this foolish tear, તારા મૂર્ખતા ભરેલા આંસુ મારી પાસે ન આવવા જોઈએ, તારા મૂર્ખતા ભરેલા આંસુઓને ભૂલી જજે. But let that oak stand, પણ તે વૃદ્ધ વૃક્ષને ઊભું જ રહેવા દેજે, એ વૃદ્ધ વૃક્ષને કંઈ થવું ન જોઈએ. કવિ જે છે એ છેલ્લી પંક્તિમાં પણ ધમકી ભરેલી જ વાતમાં, ધમકી ભરેલા અંદાજમાં જ કહે છે. શું કહે છે કે બે તારા મૂર્ખતા ભરેલા આંસુ મારી પાસે ન લાવતો, બરોબર? એ વયો જાતું, મારે કાંઈ સાંભળવું નથી, ખાલી આ વૃક્ષને કંઈ થવું જોઈએ નહીં. એક વૃક્ષને બચાવવા માટે, એક વૃદ્ધ વૃક્ષને બચાવવા માટે એક નાનકડા બાળકની કેવી ઘેલછા છે એ આ પોયમમાં જે છે આપણે રજૂ થઈ છે. લેખક છે એના જ્યોર્જ પોપે મોરિસ. વિદ્યાર્થી મિત્રો, આપણે પોયમ ભણ્યા, હવે હોમવર્કનો સમય છે. હોમવર્ક છે આપણા ટ્રુ ફોલ્સના 5 ટ્રુ ફોલ્સ. આ 5 ટ્રુ ફોલ્સ તમારે હોમવર્કમાં લખવાના છે અને કમેન્ટ સેક્શનમાં મને આ પાંચે પાંચના જવાબ તમારે મોકલવાના છે, જેના દ્વારા હું હોમવર્ક ચેક કરી શકું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રીડ નંબર 2, યુનિટ નંબર 3ની રીડ નંબર 2. મળીશું આવતા વિડીયોમાં, જેમાં યુનિટ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. ઓય.